Banaskantha જિલ્લાના દાંતીવાડા ડેમ નેવું ટકા ભરાયો છે. ડેમ નેવું ટકા ભરાતા રેડ સિગ્નલ જાહેર કરાયું છે. ડેમનું રૂલ લેવલ છસો એક પોઈન્ટ નેવું ફૂટ છે, જ્યારે કે હાલનું લેવલ છસો પોઈન્ટ પંચાવન ફૂટ નોંધાયું છે. હાલ ડેમમાં અઢારસો આઠ ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જ્યારે કે જાવક ઝીરો છે. જિલ્લા કલેક્ટર બનાસકાંઠા દ્વારા નદી કાંઠા તથા નીચાણવાળા વિસ્તારોમાં નાગરિકોને તકેદારી રાખવા માટે અપીલ કરાઈ છે. તો દાંતીવાડા ડેમ નેવું ટકા ભરાયો હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ સાથે જ નાગરિકોને પણ તકેદારી રાખવા માટે અપીલ કરાઈ છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, ડેમ નેવું ટકા ભરાયો છે, શું વિગત છે?
જી ચોક્કસ કૃષ્ણા, બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી દાંતીવાડા ડેમ માનવામાં આવે છે. જોકે ઉપરવાસથી ક્યાંક વરસાદ નહોતો પડતો ને તેના કારણે ડેમના અંદર નવી પાણીની આવક નથી થતી. જોકે જિલ્લાનો જે જીવાદોરી સમાન ડેમ છે, ખેતી પણ મોટા પ્રમાણમાં ડેમ ઉપર નિર્ભર થતી હોય છે, કારણ કે પાણીનો જથ્થો પણ વધારે માત્રામાં હોય છે, સ્ટોરેજ પણ વધુ હોય છે. જોકે ડેમ ભરાતો નતો. જોકે ભાદરવાના અંદર ક્યાંક વધુ વરસાદ ઉપરવાસમાં પડવાના કારણે દાંતીવાડા ડેમના અંદર પાણીની આવકમાં વધારો થયો છે. હાલની વાત કરીએ તો હાલ દાંતીવાડા ડેમમાં અઢારસો જેટલી ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને ડેમની સપાટીમાં પણ વધારો થયો છે. ડેમની સપાટી છસો પહોંચી છે અને જે કહી શકાય છે કે ડેમ હાલ રૂલ લેવલની સપાટી તરફ આગળ વધી રહ્યો છે, જેના કારણે ડેમના પાણીના જે જથ્થો છે તે પણ વધ્યો છે. ડેમ અત્યારે નેવું ટકા સુધી ભરાઈ ગયો છે, તેના કારણે જિલ્લા કલેક્ટર દ્વારા જે નાગરિકો હોય છે તે લોકોને પણ સૂચન કરવામાં આવ્યું છે. નીચાણવાળા જે તટમાં રહેતા લોકો હોય છે તે લોકોને પણ એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. અને જે ખાસ કરીને જે વાત કરવામાં આવે તો ડેમની જે સપાટીમાં વધારો થઈ રહ્યો છે તેના કારણે જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે ડેમ તટ સહિતના જે વિસ્તારો હોય છે ત્યાં આગળ જવું નહીં, અને જેના કારણે જે નેવું ટકા ડેમ ભરાયો છે વાસીઓમાં પણ ખુશીનો માહોલ છે. ત્યાર તો હાલ તો જે રીતે ઉપરવાસની પાણીની જે આવક છે તેમાં વધારો થશે તો ડેમનો ક્યાંક દરવાજો ખુલવાની પણ ફરજ પડવાની છે. જોકે હાલ તો જે રીતે દાંતીવાડા ડેમ ભરાવાના કગાર પર છે તેના કારણે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે. જી કૃષ્ણા.
જી, આભાર ધ્રુવ માહિતી આપવા માટે.